જય શ્રી કૃષ્ણ. જીવનમાં ઉતારવા જેવો ધોળ છે. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સતસંગ કરી લ્યો મારી બેનું સવારે કાલ કોણે જોયું છે? કાનાના ગુણ ગાવો આજે સવારે કાલે કોણે જોયું છે? બાગોમાં ફૂલડા કેવા ખીલ્યા છે, બાગોમાં ફૂલડા કેવા ખીલ્યા છે, કાલે કરમાઈ જાશે સવારે કાલ કોણે દીઠું છે? કાલે કરમાઈ જાશે સવારે કાલ કોણે જોયું છે? કાનાના ગુણ ગાવો આજે સવારે કાલ કોણે જોયું છે? ફળો વીણીને જો ટોપલા ભર્યા, ફળો વીણીને જુઓ ટોપલા ભર્યા, કાલે સવારે સડી જાશે સવારે કાલ કોણે જોયું છે? કાલે સવારે સડી જાશે સવારે કાલ કોણે જોયું છે? સતસંગ કરી લ્યો મારી બેનું સવારે કાલ કોણે જોયું છે? કાનના ગુણ ગાવો આજે સવારે કાલે કોણે જોયું છે? કાશી માટીનો ઘાટ ઘડુલિયો, કાશી માટીનો ઘાટ ઘડુલિયો, પલમાં ફૂટી જશે સવારે કાલે કોણે રે જોયું છે? પલમાં ફૂટી જશે સવારે કાલ કોણે જોયું છે? સતસંગ કરી લ્યો મારી બેનું સવારે કાલે કોણે જોયું છે? કાનાના ગુણ ગાવો આજે સવારે કાલ કોણે જોયું છે? માયા તારા કાસનો કૂબો, માયા તારા કાયા તારી કાચનો કૂબો, કાયા તારી કાચનો કૂબો, ભાંગીને થઈ જાશે ભૂકો સવારે કાલ કોણે જોયું છે? ભાંગીને થઈ જાશે ભૂકો સવારે કાલ કોણે જોયું છે? સતસંગ કરી લ્યો મારી બેનું સવારે કાલ કોણે જોયું છે?
કાનાના ગુણ ગાવું આજે સવારે કાલે કોણે જોયું છે? કાયા કાચા સૂતરનો તાતણો, કાયા કાચા સૂતરનો તાતણો, પલમાં તૂટી જાશે સવારે કાલ કોણે જોયું છે? પલમાં તૂટી જશે સવારે કાલ કોણે જોયું છે? સતસંગ કરી લ્યો મારી બેનું સવારે કાલ કોણે જોયું છે? કાનાના ગુણ ગાવું આજે સવારે કાલે કોણે જોયું છે? પ્રાણ પંખીડું તારું પલમાં ઉડી જાશે, પ્રાણ પંખીડું તારું પલમાં ઉડી જાશે, કાયા તારી રાખમાં રોડાશે સવારમાં કાલ કોણે જોયું છે? કાયા તારી રાખમાં રોડાશે સવારે કાલ કોણે જોયું છે? સતસંગ કરી લ્યો મારી બેનું સવારે કાલ કોણે જોયું છે? કાનાના ગુણ ગાવું આજે સવારે કાલ કોણે જોયું છે? મારું માં કરીને મેળવ્યું સંઘળું, મારું મારું કરીને મેળવ્યું સંઘળું, અહીંનું અહીં રહી જશે સવારમાં કાલ કોણે જોયું છે? એમ અહીંનું અહીં રહી જશે સવારે કાલ કોણે જોયું છે? સતસંગ કરી લ્યો મારી બેનું સવારે કાલ કોણે જોયું છે? કાનાના ગુણ ગાવું આજે સવારે કાલ કોણે જોયું છે? દાન કરી લ્યો તમે પુણ્ય કરી લ્યો, દાન કરી લ્યો તમે પુણ્ય કરી લ્યો, હાથ કરેલું સાથ આવે સવારે કાલ કોણે જોયું છે? હાથે કરેલું સાથે આવે સવારે કાલ કોણે જોયું છે? સતસંગ કરી લ્યો મારી બેનું સવારે કાલ કોણે જોયું છે? કાનાના ગુણ ગાવો આજે સવારે કાલ કોણે જોયું છે?
આજે જાશું ને કાલે રે જાશું, આજે જાશું ને કાલે રે જાશું, ભક્તિનું ભાતું કરું આજે સવારમાં કોણે જોયું છે? ભક્તિનું ભાતું કરો આજે સવાર કાલ કોણે જોયું છે? સત્સંગ મંડળ તો પ્રભુ ગુણ લગાય છે, સત્સંગ મંડળ તો પ્રભુ ગુણ લગાય છે, જન્મ મરણ મટી જશે સવાર કાલ કોણે જોયું છે? જન્મ મરણ મટી જશે સવારે કાલ કોણે જોયું છે? સતસંગ કરી લ્યો મારી બેનું સવારે કાલ કોણે જોયું છે? પ્રભુના ગુણ ગાવો આજે સવારે કાલ કોણે જોયું છે? કાનાના ગુણ ગાવો આજે સવારે કાલ કોણે જોયું છે? જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.